અરવલ્લી જિલ્લામાં ભાદરવા સુદ નોમના દિવસે રામદેવજી મંદિર ખાતે નેજા ઉત્સવ ઉજવવામાં આવ્યો. મોડાસાના મોટી ઇસરોલ ખાતે આવેલા ઈચ્છાપૂર્ણ રામદેવજી મંદિર ખાતે દ્વિતીય વખત નેજા ઉત્સવની ઉજવણી કરવામાં આવી. મંદિર ખાતે મનોકામના સાથે પગપાળા ભક્તો નાચતા ઝૂમતા નેજાઓ લઈને પહોંચ્યા અને ભક્તો દ્વારા મંદિર શિખર પર નેજા ચડાવવામાં આવ્યા હતા. રામદેવજી મંદિર ખાતે હજારો ભક્તોની હાજરીમાં આરતી કરવામાં આવી તેમજ રાજસ્થાનના રામદેવરા ખાતેથી અખંડ જ્યોત અહીં લાવવામાં આવી, જેના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
આજે ભાદરવી સુદ નોમના દિવસે ઈસરોલ ખાતે ઈચ્છાપૂર્ણ રામદેવજી દ્વિતીય નેજા ઉત્સવ ઉજવાયો. એમની અંદર આજુબાજુના ઘણા ગામડામાં હજારો ભાવિ ભક્તો આવ્યા, પોતાની શ્રદ્ધા પ્રમાણે આજે નેજા ઉત્સવ ઉજવી અને પોતાની માનતા પૂર્ણ કરી. આજના દિવસે પૂરા ભારતની અંદર નેજા ઉત્સવ ઉજવાતો હોય છે. એમાં દરેક મંદિરની એક વિશેષતા હોય છે કે ત્યાં બાબુજીના નેજા ઉત્સવ ઉજવાતો હોય છે. નવ નવ દિવસની નવરાત્રિ પૂર્ણ થયા પછી આજે ભગવાનને નેજા ઉત્સવ ઉજવી અને લોકો પોતાનો પ્રેમ ભાવ ભગવાનને સમર્પિત કરતા હોય છે. જય અલખ, જય રામદેવ.